જેમની અંતરના આશીર્વાદથી આ કથા શક્ય બની શકી એવા દરેક ક્ષેત્રની અંદર જ્ઞાન આપનારા ગુરુજનો તમામના પ્રણામ, તમામના ચરણમાં વંદન કરીને આ કથાને આપણે પ્રારંભ કરીએ. એ પહેલાં એ હરિહર પ્રભુનું આર્ત ભાવે સ્મરણ કરીએ. એમને પણ અહીંયા ફૂલોની ગાદીઓ પર વિરાજમાન કરીએ. જેમ એ ભજનની અંદર જેમ ઢોલક વગર ભજનો અધૂરા રહે, એવી જ રીતે હે હરિહરા, તમારી કૃપા વગર ભગવાન ભક્તોના મનને, શ્રોતાઓના મનને આનંદ મળતો નથી, કારણ કે તમે આનંદ સ્વરૂપ છે. તો એવા એ હરિહરનું આર્ત ભાવે આપણે બધા સ્મરણ કરીએ અને એવો ભગવાન પર ભાવ રાખીએ કે તમારા નામના પ્રભાવથી અસુરી તત્વ નાશ પામે એ ભાવના સાથે. અને જ્યારે દેવી ભાવના પ્રગટ થશે તો આ કથાને, આ અમૃતને બધાએ પીવાની સરળ પડી જાય. તો એવી ભાવનાથી એ હરિહર પ્રભુનું સ્મરણ કરીએ. નામ બોલાવવામાં આવે, બધા શ્રદ્ધાથી બોલજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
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 ઓમ નમઃ શિવાય.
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 બોલો હરિ હર ભગવાન
કી જય.
તો એ હરિહર પરમાત્માને આપણે પ્રાર્થના કરીએ કે તમે સત, ચિત્ત અને આનંદ આપનારા છે. તમને શ્રોતાને અને વક્તા બધા હર હંમેશ આનંદમાં રહે એવી હે હરિરાયા, હે નારાયણા, તું તમે કૃપા કરજો એવી તમારા ચરણમાં પ્રાર્થના. ઓમ ગમ ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોર્યા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્.
દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા.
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 બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરા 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 શ્રીપાદ વલ્લભ દિગંબરા.
દિગંબરા દિગંબરા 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 શ્રીપાદ વલ્લભ દિગંબરા.
બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરા શ્રીપાદ વલ્લભ દિગંબરા.
બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરા શ્રીપાદ વલ્લભ દિગંબરા.
દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા.
દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા.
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 બોલો અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત, શ્રી સદગુરુ સાંઈનાથ
મહારાજ કી જય.
તો એ દત્ત પ્રભુને આત્મભાવે પ્રાર્થના કરીએ કે હે દત્ત ભગવાન, અમારા ત્રિવિધ તાપોને તમે શાંત કરી દેજો અને એ તાપો જો શાંત નહીં થાય તો અમે આ જગ્યા પર પણ સારી રીતે બેસી શકતા નથી. અને અમારું મન શાંત થાય તો જ આ કથા અમારા હૃદયની અંદર ઉતરશે. એટલે એ ત્રિવિધ તાપોને પણ તમે હરી લેજો. અને હે સદગુરુ રાયા, તમે સાક્ષાત અહીંયા વિરાજમાન રહીને શ્રોતાજનોને અને વક્તાની સંભાળ લેજો એવી તમારા ચરણમાં પ્રાર્થના. તો પંચલાઈની પાવન ભૂમિ પર પંચલાઈ સાંઈધામની અંદર સાંઈ આદર્શ મિત્ર મંડળ પંચલાઈ દ્વારા આયોજિત સાંઈ કથાનો સાતમો અને અંતિમ દિવસે આપણે ભાવ અને શ્રદ્ધાથી આ ભૂમિ પર કથા શ્રવણ કરવા માટે બેઠા છે. તો એકવાર ફરીથી ગામે ગામથી બધી જ જગ્યાએથી જે જનો કથા સાંભળવામાં આવેલા છે એમના ચરણમાં વંદન. બધા શ્રોતાજનોને આર્તભાવે નમ્ર વિનંતી, દરેક ભક્તજનોને નમ્ર ભરી વિનંતી કે રોજ ને રોજ આપણે સરસ રીતે સાંઈની કથાનું શ્રવણ કર્યું, તો આજે આપણી પરીક્ષાનો છેલ્લો દિવસ છે, તો એ પરીક્ષામાં આપણે બધા ઉત્તીર્ણ થઈએ, સદગુરુના આશીષ મેળવીએ અને આ મળેલા જીવનને એક ઉત્કર્ષ તરફ, એક ઉન્નતિ તરફ, આધ્યાત્મિક ઉન્નતિ તરફ લઈ જવાના પ્રયાસો કરીએ. કારણ કે બાળક પહેલાં નિશાળમાં જવાની આળસ કરે, પણ માય બાપુની એ ફરજ બને કે એમને સમજાવીને, એમને કંઈક ને કંઈક લાલચ આપીને એ સ્કૂલની અંદર લઈ જાય અને ધીમે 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 એમને સ્કૂલમાં જવાની ટેવ પડી જાય તો એનું ભાવિ જેમ ઉજળું રહે એવી રીતે હે ગુરુરાયા, અમે પણ બધા માયાની અંદર ખરડાયેલા જીવો છે, પણ તમે અમારી રક્ષા કરજો. તમે અમને કંઈક ને કંઈક લાલચ દ્વારા પણ, કંઈક ને કંઈક મોહ પમાડીને પણ આ આધ્યાત્મિક શાળામાં અમને લઈ આવજો અને આ શાંતિથી કથા શ્રવણ કરાવજો, કે જેના માધ્યમથી જેમ એક નોકરી કરવાથી ખાલી ને ખાલી એક ભવ સુધરે, તો હે સદગુરુ રાયા, આ આધ્યાત્મિક પઠન કરવાથી, આધ્યાત્મિક શાળામાં પઠન કરવાથી તો અમારા ભવો ભવો સુધરી જાય એવી સદગુરુ રાયા તમે કૃપા કરજો, કારણ કે આ બાળકો તમારા શરણમાં બેહેલા છે. તો હે શ્રોતાજનો, આપણે સાંઈ કથાની અંદર સાંઈ લીલાના પ્રવાહમાં હતા. તો હવે દાભોલકર આપણે બધા જે સમયના અભાવે બધા જ અધ્યાયોને એકત્રીકરણ કરીને અંદરની લીલાઓ જેમાંથી આપણને સારા બોધો મળે એ એકત્રીકરણ કરીને લીલાઓ બધા ભક્તો આગળ દાભોલકરે જેમ લખેલી એવી રીતે અમારા જેવા પામર જીવો પર સદગુરુએ કૃપા કરીને કહેવાની કૃપા કરી, તો એવો આજનો એ અધ્યાય ઉદી પ્રભાવનું આજે આપણે પઠન કરીએ. ઉદીની લીલાઓ, ઉદી શું છે તો એ સદગુરુના મુખેથી બોલાયેલી વાણીઓનો આપણે લાભ લઈએ. તો જેમ ગ્રંથકર્તાએ ગ્રંથ આરંભતા જેમ ગણપતિ અને સરસ્વતીને વંદના કરી, એ વંદના કરીને પછીથી આપણે એ કથાના પ્રવાહને આગળ ધપાવીએ.
શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યે નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. શ્રી મળ્યા છે અને સદગુરુ તો મળ્યા છે, પણ વિશેષમાં સદગુરુની કથા, એમનું જીવન ચરિત્ર જ્યારે આપણને જાણવાનું મળે તો એ સદગુરુની વિશેષ કૃપાઓ આપણા પર છે. તો એ શિરડીની અંદર બેઠા બેઠા એ 60 વર્ષ સુધી સાંઈ બાબાએ ભક્તો સાથે લીલા કરી. એ બેઠેલા હતા. ઘણીવાર કહેવું પડે કે એ થડ એ શિરડીમાં હતું, પણ એમના મૂળિયા આખા બ્રહ્માંડમાં ફેલાયેલા હતા. એકવાર એક ભક્તએ ધર્મના પ્રચાર અર્થે, કે જેને આપણે પૂજ્ય મોટા તરીકે ઓળખીએ, એમને જ્યારે ધર્મના પ્રચાર માટે બાબાએ મોકલાવ્યા તો પાકિસ્તાનની અંદર જ્યાં કંદહાર છે, પણ જેમણે આજ્ઞા જ્યારે બાબાએ આપેલી કે જ્યાં ભક્તિનો પ્રચાર કર, અને એ પૂજ્ય મોટાને આશીર્વાદ આપેલા કે જ્યારે તને તકલીફ પડે ત્યારે તું ખાલી મને યાદ કરજે. તો એમને એ કંદહારની અંદર પાકિસ્તાનમાં જ્યાં ગાંધારીનો જે પ્રદેશ છે એ કંદહારની અંદર જ્યારે મોટાને તકલીફ પડેલી ધર્મનું કાર્ય કરતા, તો ત્યારે બાબાને એમણે દિલથી યાદ કરેલા. તો એ બાબાનું સાંઈનું સત્ય ચરિત્રની અંદર ઉલ્લેખ છે કે સાંઈ બાબા સદેહે એ કંદહારની ભૂમિ પર પણ સદેહે પ્રગટ થયેલા અને એ પૂજ્ય મોટાને નિર્દેશન કરેલું. તો જેમ બાબાએ ચરિત્રમાં કહેલું કે મારે કોઈ જગ્યાએ પહોંચવાનું હોય, કોઈ જગ્યાએ કોઈનું કષ્ટ દૂર કરવાનું હોય, કોઈને કોઈ વસ્તુઓ પહોંચાડવાની હોય, તો એના માટે મારે ટાંગો, વિમાન કે બલૂનની જરૂર પડતી નથી. હું તો ત્યાં સદેહે ગમે ત્યાં પ્રગટી શકું. અને એના ઉદાહરણો આ હમણાં એક મહિનાની અગાડી સાંઈબાબા અમને એ ઉજ્જૈનની પાવન ભૂમિ પર સદેહે મળેલા અને ત્યાં સાક્ષાત અવસ્થામાં દર્શન આપેલા. એ જ ઉજ્જૈનની પાવન ભૂમિ પર અમને કલ્પના પણ નહીં હતી અને આ લાંબા સમયની વાતો પણ નથી. વધારેમાં વધારે કદાચ મહિના કે સવા 5 તારીખની, ગયા મહિનાની 5 તારીખની આ વાતો છે કે એ ઉજ્જૈનની ભૂમિ પર સાંઈ બાબાએ સદેહે કે અમે કદાચ આવી કલ્પનાઓ પણ નહીં કરેલી, અને અમને તો એક સમયે એક ક્ષણે જ્યારે અમે તેમને ચેક કર્યા તો ત્યારે શંકા પણ મનમાં શંકાના વમોળો પણ ઊભા થાય, તો એ શંકાઓ પણ પડી. પણ જ્યારે વાતો પ્રગટે, જ્યારે કંઈક ને કંઈક આવી વાતો અંદરથી ઉદ્ભવે, તો ત્યારે એક એક વાતમાંથી બીજી તરફ આ વાતો જાય. કારણ કે આ કથા એવી છે કે એ કથા તો ખરી જ, પણ એની અંદર જ્યારે આત્મકથા, જેમ ગાંધીજી જે પણ પાપો કરેલા, જે પણ સત્ય કાર્યો કરેલા, તો એમની એમણે આત્મકથા લખેલી કે જેના પ્રભાવથી આ સંસારની અંદર માણસો આને જાણવાનો પ્રયાસ કરે, તો એના માટે આત્મકથાઓ પણ રજૂ આ કથામાં તો ખરી જ, પણ આ હળાહળ કળિયુગની અંદર આત્મકથાઓ એટલા માટે રજૂ કરવી પડે કે પુસ્તકીય જ્ઞાન કરતાં જ્યારે પ્રેક્ટિકલ જ્ઞાન થાય, સોનું જ્ઞાન થાય તો એ અતિ ઉત્તમ. પણ સદગુરુ જ્યારે દર્શન આપવાના હોય તો જેમ મૂળિયાની વાત કરી તો એ કાંથી કાં લઈ જાય અને કાંથી કાં લઈ જાય. જે તે સમયે ગયા મહિનાની 5 તારીખે અમે અમારા પુત્રને, અમારા ચિરંજીવીને એ નડિયાદની અંદર પરીક્ષાની શુભકામના આપવા માટે અમારા જયંતિભાઈ સાથે બે જ જણા ગયેલા. ત્યાં ગયા અને રિટર્નમાં વળતા અમે નારેશ્વર ધામના દર્શન કરતા આવવાના હતા, પણ કાર્ય જલ્દી પરિપૂર્ણ થયું. કાર્ય જલ્દી પરિપૂર્ણ થયું અને ઉજ્જૈનનો બોર્ડ દેખાયો અને મારા સદમિત્રે એવી આકાંક્ષા રાખી કે ઉજ્જૈન તો ખાલી અમે સાંભળેલું જ, હજુ ઉજ્જૈનના દર્શન નહીં કરેલા. અને તે જ આરસાની અંદર અમારા ચિરંજીવીના મુખેથી એક શબ્દ બોલાયો કે ઉજ્જૈન તો પછી આ સીધો જ રસ્તો, તમે નીકળી જાઓ. જો ભગવાન કોઈના ના કોઈને મુખે નિર્દેશન કરે, એટલે અમે જ્યારે એ મોબાઈલની અંદર સર્ચ માર્યું તો એ સીધો ડાકોર થઈને ઉજ્જૈન રસ્તો જતો હતો. 12:30 એ નડિયાદથી એક સદભક્ત સાથે ભગવાનની વાત કરતા કરતા નીકળ્યા તો કેટલીક વારમાં ઉજ્જૈન પહોંચી ગયા. એનો અણસાર પણ અમને નહીં આવ્યો, કારણ કે 12 થી 7 કે 8 એ સમય એમ તો પાસ નહીં થાય, પણ ભગવાનની વાત કરતા જ કરતા ગયા તો ઉજ્જૈન પહોંચી ગયા એ મહાકાલની ભૂમિમાં. તો એકવાર મહાકાલજીને પણ જય બોલાવીએ. બોલો મહાકાલેશ્વર મહાદેવ
કી જય.
અને ત્યાં પહોંચીને પછી એક ગુજરાતી ધર્મશાળામાં રોકાયા અને સવારમાં ઉઠીને જ્યારે મહાકાલ ભગવાનના દર્શન કરવા જતા હતા તો ત્યાં પણ એક દાઢીવાળો રિક્ષાવાળો આવી ગયો અને એમણે અમને એવું કહ્યું કે તમે જ્યાં દર્શન કરવા જતા છે મહાકાલના, ત્યાં તો હમણે બહુ ભીડ હશે, એટલે તમે મેં દર્શન કરાવું તેમ દર્શન કરું. અને એ મળસ કે એ બ્રહ્મ મુહૂર્તની અંદર એ અમને દરેક મંગલનાથ જેવા, સિદ્ધવટ જેવા પવિત્ર જગ્યા ઉપર લઈ ગયા પહેલા. અને જ્યારે ત્યાં કોઈ ગર્દી નહીં રહી અને સરસ મંગલનાથ ભગવાન જેવા પર જ્યાં મંગલ ગ્રહનું જન્મસ્થળ છે, જ્યાં મંગલ ગ્રહ જન્મ થયેલો એ જન્મસ્થળી ઉજ્જૈનની અંદર, અને જ્યાં કૃષ્ણએ જ્ઞાન લીધેલું એ પણ એ પવિત્ર ભૂમિ ઉજ્જૈનની, તો એ દરેક જગ્યાએ એમણે અમને દર્શન કરાવ્યા. અને પછી છેલ્લે એમ કહ્યું કે હવે મહાકાલ પાસે જવો, હવે લાઈન નહીં હશે. અને જ્યારે મહાકાલ પાસે ગયા તો અચરજ વચ્ચે, કારણ કે ત્યાં દર્શનમાં 2-4 કલાક લાગે જ, પણ અમારા 5-10 મિનિટમાં દર્શન થઈ ગયા. તો કોઈને કોઈ ગુરુ આપણને મળે રસ્તે, કોઈને કોઈ, તો તેમ એ પણ અમને મળ્યો. અને છેલ્લે એ માતાજીના હરસિદ્ધિ માતાજીના દર્શન કરવા માટે જ્યારે ગયા, માતાજીને પ્રણામ કર્યા, પ્રાર્થના કરી અને ત્યાંથી જ બાજુમાં એ જ પગથિયું અને ત્યાંથી અમે નીકળ્યા જયંતિભાઈ જોડે. તો ત્યારે તો એ મહાત્મા નહીં હતા, પણ હરસિદ્ધિ માતાના પ્રાંગણમાં જ બાજુમાં જ એ ચિંતામણ ગણેશ, એમ કહેવાય કે ત્યાં તમારી કોઈ પણ ચિંતા ગઈ તો એ ચિંતાનું હરણ થઈ જાય, એ ચિંતામણી ગણેશ એમને વંદન કર્યા અને 30 સેકન્ડની થઈ હશે. અને આમ ફરીને જોયું તો જેમ શિરડીમાં બાબા બેસેલા છે આ મુદ્રામાં, એવા જ એમને ત્યાં બેસેલા દેખાઈ ગયા એ વડ નીચે.
બેસેલા દેખાઈ ગયા. પહેલાં તો અમને બોલાવ્યા અને પહેલાં અમારા પર શિરડીનું ભાડું માંગી લીધું. એમણે એમ કહ્યું કે જયંતિભાઈ તો થોડાક સાઈડમાં હતા, પણ મને તું કહીને સંબોધ્યો કે તુમ જબ ભી આતા હૈ તભી મેરે કો ભાડા દેકે જાતા હૈ, તો પહેલે ભાડા લાવો. તો પહેલાં ભાડું માંગી લીધું અને પછી ચર્ચાઓ કરી અને પછી એટલું બોલ્યા કે જે દિવસે ભંડારા ચાલુ થાય તે દિવસે મેં પોતે જ રહેવા માટે આવી જવા. કેટલા સરસ એમના શબ્દો હતા કે જે દિવસે ભંડારા ચાલુ થાય તે દાડે હું જાતે પોતે જ રહેવા આવી જવા. કેટલા સરસ એમના શબ્દ હતા.